જય શ્રી રામ, જય માતાજી. મિત્રો, મારા રામના તમને અને મારી માતાના તમને જાજા કરીને રામ રામ છે. તો મિત્રો, મારે એટલું આજે જણાવવાનું છે કે બહુ ભાઈઓના ફોન આયા, બહુ બહેનોના પણ મારામાં ફોન આયા અને મેસેજ પણ આયા કે જગદીશભાઈ, તમારે અયોધ્યા જવાનું પાછળ શું રહસ્ય છે? આ ચાલીને જવાનું શું રહસ્ય છે? કે કોઈ તમારે માનગત છે કે શું છે, આ અમને જણાવો. તો મિત્રો, હું બધાને આજે જણાવું છું કે મારે કોઈ માનગત નથી. હું મારા દિલથી અયોધ્યા જઈ રહ્યો છું, રામના દરબારમાં હું જઈ રહ્યો છું, સુખ શાંતિ હું ચાલી રહ્યો છું અને તમારો બધો મને ફૂલ બહુ સપોર્ટ મળી રહ્યો છે. અને મને મનો મન વિચાર આવ્યો હતો કે મારે અયોધ્યા રામના ચરણોમાં, મારે અયોધ્યા દરબારમાં મારે દર્શન કરવા જવા છે. અને હું કોઈ પણ વિચાર્યા વગર કે કોઈ પણ હું ડર રાખ્યા વગર હું મારા ઘરેથી નીકળી ગયો. જ્યારે મારા ઘરેથી હું નીકળ્યો ત્યારે મારા ઘરનું કોઈ નહોતું. મારા મારે વાઈફ હતા, એ પણ એ કામે દાળીએ જતા રહ્યા હતા. મારા પપ્પા પણ એ ભઠ્ઠીઓ પાડતા હતા અને મારા પપ્પા પણ એ ભઠ્ઠીએ જતા રહ્યા હતા. મારી દાદીમાં પણ એ જીરું વાઢવા જતા રહ્યા હતા. મારી મમ્મી મારી મમ્મી રાજકોટ કાઠિયાવાડ હતા. મારા ઘરે કોઈ નહોતું અને હું ઘરેથી ચાલી નીકળ્યો હતો. અને આમ તો લોકોને બધાને ખબર જ હતી કે જગદીશ જવાના છે, પણ બહુ હવો પોતપોતાના કામે સવારે નીકળી ગયા હતા. અને હું મારા ઘરેથી આઠ નવ વાગે હું ચાલતો થયો. આનું કોઈ પાછળ રહસ્ય કોઈ નથી, મારે કોઈ માનતા પણ નથી. હું બસ મારો રામ લઈ ગયો અને હું ચાલ્યો. મારો રામનો હુકમ થયો અને હું ચાલ્યો. મારા રામે મને હેડાડ્યો અને હું હેડ્યો. અને તમારા બધા સપોર્ટથી મને બહુ હામ છે. મારા રામની મને દયા છે, મારા રામની, મારા ભગવાનની મારા ઉપર બહુ મહેર છે. અને મિત્રો, તમારી પણ મને બહુ દયા છે. મને હજુ સુધી કશું જ થયું નથી, કોઈ બીમારી નહીં કે કોઈ પગમાં અસર નથી. હું સુખ શાંતિથી જઈ રહ્યો છું અયોધ્યા અને સહી સલામત હું અયોધ્યા પહોંચી જાઉં અને સહી સલામત હું ઘરે આવી જાઉં એવી દુઆ કરજો. જય શ્રી રામ, જય માતાજી. મિત્રો, આવજો.